ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સજોદ ગામે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા 7 લાખથી વધુની કિંમતના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા. પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં તસ્કરો દ્વારા બંધ મકાનને નિશાન બનાવી મોટી ચોરી કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. તસ્કરોએ મકાનના મુખ્ય દરવાજાનો ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશ કર્યો અને તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના ચોરી ફરાર થયા. મકાન માલિક અને નિવૃત્ત સરકારી કર્મચારી હિતેન્દ્ર પ્રસાદ પટેલ સામાજિક પ્રસંગે તેમના પુત્રના ઘરે ભરૂચ ગયા હતા. તે દરમિયાન મકાન બંધ હોવાની તકનો લાભ લઈ તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો. તસ્કરો તિજોરીમાંથી રૂપિયા 7.63 લાખની કિંમતના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ગયા. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને પરિસ્થિતિનો તાગ મેળવી ચોરી અંગેનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસે આસપાસના વિસ્તારોમાં તપાસ હાથ ધરી છે તેમજ સંભવિત સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવાના પ્રયાસો તેજ કર્યા છે. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya TV News, Ankleshwar.
હું હિતેન્દ્ર પ્રસાદ જયાનંદભાઈ પટેલ સજોદનો વતની છું અને અમે ઘર બંધ કરી અને ભરૂચ ગયા હતા. તે દરમિયાન મંગળવારની રાત્રે અમારા તિજોરીનું એ તૂટી, મકાનનું તાળું તૂટી અને તિજોરીમાંથી જે મને સોનાના ઘરેણાં હતા તેની ચોરી થયેલ છે. એ અંગેની ફરિયાદ મેં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાવી.
કેટલું સોનું લઈ ગયા છે અને રોકડ કેટલી છે? સોનું કેટલું લઈ ગયા?
સોનું લગભગ 7થી 8 તોલા જેવું હશે.
રોકડ પૈસા? રોકડા રૂપિયા?
ના, રોકડા કંઈ નહીં.